અબડાસા તાલુકામાં શિક્ષણની સ્થિતિ સુધારવા અને વહેલી તકે શિક્ષકોની ભરતી કરાવવા બહુજન આર્મીના સંસ્થાપક લખન દુઆ સાથે સામાજિક આગેવાનોએ નલિયા તાલુકા પંચાયત કચેરીમાં ધરણા યોજી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને આવેદન આપ્યું. તો અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે તાલુકા પંચાયત કચેરીમાં ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં ખાસ કરીને અબડાસા તાલુકામાં જે શિક્ષણની સ્થિતિ હાલ બહુ જ ખરાબ છે. અબડાસામાં હાલ ત્રણસો ને બ્યાસી શિક્ષકોની ઘટ છે, ત્યારે ખાસ કરીને અબડાસાની જનતાને સરકાર મૂર્ખ બનાવી રહી છે. શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ અબડાસામાં શૂન્ય છે. અહીંના ધારાસભ્ય અને સાંસદ સભ્ય માત્ર ને માત્ર ઔદ્યોગિક કંપનીઓના આકાઓ માટે જ કામ કર્યું હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે, તેવા અનેકો આક્ષેપો લખન ધુવા દ્વારા કરવામાં આવ્યા હતા. તો આ ધરણા કાર્યક્રમમાં લખન ધુવા, જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા સૈયદ તકીસા બાવા, સામાજિક આગેવાન મંજી મહેશ્વરી, દિવ્યરાજસિંહ જાડેજા, બહુજન આર્મીના જિલ્લા મીડિયા કન્વીનર માવજી હિંગણા, મંજીભાઈ ફુફલ, દેવજીભાઈ બુચિયા, ઓસમાણભાઈ નોતિયાર સહિત વિવિધ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા. મહેશ એલ સોની, નખત્રાણા.
બાબા સાહેબ, આપ જિલ્લા પંચાયતના સદસ્ય છો અબડાસા તાલુકામાં અને આજે શિક્ષણની જે રજૂઆત હતી લખનભાઈ દુવાની સાથે, આપ આપને શું પ્રતિભાવ આપ્યો છે સાથે?
ભાઈ, જો અબડાસા તાલુકો એ ખરેખર પછાત રીતે રાખી દેવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ અબડાસાને પછાત કરી નાખ્યું. અબડાસા નહીં તો નંબર વન હતું, આજે આપણે ખુરશીમાં જોઈએ તો નંબર વન છે, પણ આ આ કામોમાં જોઈએ તો નંબર લાસ્ટ ચાલો આપણો અબડાસાનો આવે છે. અમારી રજૂઆતો સતત રહી છે ત્યાં જિલ્લા પંચાયતની અંદર. અને શિક્ષણ બાબતની આપ જોઈ લો, આપના પત્રકારોએ લેખ પણ આપ્યું હતું કચ્છ મિત્રની અંદર કે તકી સભાએ જાહેરમાં ત્યારે કીધું હતું કે ભાઈ તમે કચ્છના દીકરા દીકરીઓ ભણાવો છીએ, ભાઈતર પૈસા ખર્ચે છે, તેનો મતલબ શું કે એની ભરતી ન થાય? મને મતલબ ખાલી જણાવો. તમે બહારથી શિક્ષક લાવો છો અને એ બહારથી શિક્ષક આવશે તો થોડો સમય સુધી રહેશે, સરકારમાંથી બદલી કરાવી લેશે, એ પોતાના વતન ચાલુ જશે, વળી એ તો જગ્યાએ એને એમ રહેવાની છે. તો તમે મહેરબાની કરી કચ્છના શિક્ષણ માટે કચ્છના નવજવાનો જે છે, જે જે ભણીને બેઠેલા છે ઘરમાં, એની ભરતી કરો ને ભાઈ, એને રોજીરોટીનો પણ થઈ જાય. અને તમે અમે અમે માનીએ કે હા તમે વિપક્ષની વાત રાખો છો. આજે આટલી બધી ઘટ હોય શિક્ષકોની, શરમ આવી જોઈએ સરકારને પણ. સરકારને શરમ જેવી વસ્તુ છે જ નહીં. હવે લખનભાઈ દુઆ આવું મોહિમ ઉપાડતા હોય અને એમાં શિક્ષણની ઘટ પૂરી ન થતી હોય તો સરકારને પાંચ ચુલ્લુભર પાણીમાં ડૂબી મરવું જોઈએ. મારો મારો એવું હા,
સ્થાનિક લોકોને કોઈ દિવસ સ્થાનિક લોકોની કોઈ દિવસ માંગણી કરી છે?
અરે ભાઈ, સો સો ટકા
સ્થાનિક લોકો કોણ માંગણી કરી હતી? કોઈ અરજી કોઈ આવી હતી?
મેં સ્થાનિક સ્થાનિક સ્થાનિકમાં મેં માંગણી કરી છે જિલ્લા પંચાયતની અંદર, આપ જાણી શકો છો અને રેકોર્ડ ઉપર છો, એવું નથી ત્યાં રેકોર્ડ હોય છે. અને એ રેકોર્ડમાં મારી માંગણી હતી કે કચ્છના શિક્ષકોને, કચ્છના લડકા દીકરીઓ દીકરાઓને તમે ત્યાં જ નોકરી આપો. અને પહેલી થતી હતી જ્યારે અમારા આ આ જિલ્લા પંચાયતની અંદર જેઠુબાભાઈ જીઠુ જીઠુભાઈ ઠક્કર ઠક્કર જે હતા, જેઠમલ શેઠ, એ બધા નોકરી કરી ગયા. આજે તમે બધે જુઓ છો એમના માણસો હજી કામ કરે છે. હમણાં રિટાયર થયા હશે, દિલીપભાઈ ચાવડા હતા, આ બધા હતા, અહીંયા ના જ હતા, સ્થાનિક જ હતા. તો બધાને એ એ ત્યારે થતું હતું, હાલે કેમ નથી થતું?
હવે શું હવે ટૂંક સમય ભરતી થશે શિક્ષકોની?
ભાજપમાં કેમ નથી થતું? સો ટકા ન કરશે તો અમે એની તાળાબંધી કરશું, આંદોલન કરશું, તાળાબંધી કરશું.
બાબતે રજૂઆત કરાવે તો કયા કયા મુદ્દાની રજૂઆત છે ને શું રજૂઆતો કરી આપણે?
અબડાસામાં ચારસોથી પાંચસો જેટલા શિક્ષકોની ઘટ છે અને આ ઘટ આખા કચ્છમાં ચાર હજારથી માથે શિક્ષકોની છે. વર્ષોથી કચ્છને શિક્ષણ અને આરોગ્યથી વંચિત રાખવામાં આવ્યું છે. કચ્છના છ ધારાસભ્ય અને એક સાંસદ આ મુદ્દાઓ ઉપર બોલવા માટે તૈયાર નથી. જે લોકો કહે છે કે સંવિધાન ખતમ થઈ જશે, સંવિધાન ખતમ થઈ જશે, અને હાલ જ આ સરકાર દ્વારા છવ્વીસ જાન્યુઆરીના સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી, તો હું એક કહેવા માંગુ છું કે શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને જે બેઝિક સુવિધાઓ જે ભારતના બંધારણમાં છે અને એ સુવિધાઓ દેશને ન આપવામાં આવે તો સંવિધાન ખતમ થાય છે, આ દેખાઈ રહ્યું છે. કચ્છમાં ચાર હજાર શિક્ષકોની ઘટ હોય, જ્યારે નવ હજાર શિક્ષકોની મહેકમ છે, એનામાંથી ચાલીસ ટકા શિક્ષકોની ઘટ છે. આ વિસ્તાર અબડાસા તાલુકામાં એક તાલુકો હતો, પહેલે આપણે એમ કહી શકીએ કે અબડાસા એવો તાલુકો છે જે ગુજરાત આખામાં કોઈ તાલુકામાંથી સૌથી વધારે રેવન્યુ જતો હોય તો એ અબડાસામાંથી જાય છે. અને અહીંયા આગળ ચારસોથી પાંચસો શિક્ષકોની ઘટ છે અને આવનારા દિવસોમાં જે બદલી કરાવી અને શિક્ષકો જવાના છે તો એ શિક્ષકોની ઘટ એથી વધી પણ શકે છે. માટે તંત્રને, સરકારને એક વિનંતી છે કે અહીંયા આગળ તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવે. પછી જે જર્જરિત પડેલી વીસ વીસ પચીસ પચીસ વર્ષથી જર્જરિત પડેલી જે સ્કૂલો છે એ સ્કૂલોને તાત્કાલિક ધોરણે તોડી અને બીજી નવી સ્કૂલોનું બાંધકામ ચાલુ કરવામાં આવે. અહીંયા આગળ બાજુમાં જ ભાચુંડા ગામ છે, ત્યાંની મુલાકાત કરી અને સરકારમાં રજૂઆત કરી. જો મારી એક વ્યક્તિની રજૂઆતથી આઠ દિવસની અંદર શિક્ષક ત્યાં કને બીજા આવી જતા હોય, લાખિયાણી ગામમાં જઈ અને એક જ રજૂઆત એ લેખિતમાં નથી કરી પાછી.